નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. આશ્રમરોડ ખાતેના ગબ્બરવાળા અંબાજી મંદિરે ચૈત્રી નવરાત્રીની ઉજવણી. હાટકેશ્વરમાં શહીદ દીનની યુવાનો દ્વારા ઉજવણી. ક્લિનચીટ મુદ્દે કોંગ્રેસના આક્ષેપ, ભાજપના દેખાવો. અમદાવાદમાંથી બ્રાઉન સુગરના જથ્થા સાથે બેની ધરપકડ. આજથી અમદાવાદમાં ક્રાફ્ટ ઉત્સવ શરૂ. ઇન્ડોફિલ ઇન્ડસ્ટ્રીઝ દહેજમાં સીએસ ટુ ઉત્પાદન એકમ શરૂ કરશે. સાણંદમાં ફોર્ડ ઇન્ડિયાના પ્લાન્ટનું શિલારોપણ. જોઈએ સમાચાર વિગતવાર. ચૈત્રી નવરાત્રીના પ્રારંભથી જ લોકો માતાજીની આરાધનામાં અને ભક્તિમાં લીન થઈ ગયા છે. ઉપવાસ અને ભક્તિના સંગમની આ ચૈત્ર નવરાત્રી અનેક લોકો માટે એક મહાન અવસર બની જાય છે. આજે બીજા દિવસની ચૈત્રી નવરાત્રી નિમિત્તે આશ્રમરોડ ખાતે આવેલ માઉન્ટ કાર્મેલ સ્કૂલ પાછળના બત્રીસ વર્ષ જૂના અંબાજી માતાના મંદિરે શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી રહ્યા છે. આ અંબાજી માતાના મંદિર ખાતે અંબાજીની મૂર્તિ, અંબિકાશ્વર મહાદેવ, શનિદેવની મૂર્તિઓ આવેલી છે. તેમજ મોટા અંબાજી જેવો જેવો જ ગબ્બર અહીં પણ છે, જે શ્રદ્ધાળુઓના આકર્ષણનું કેન્દ્ર છે.
અંબા નવરંગપુરા શ્રી અંબાજી માતાનું મંદિર લગભગ છેલ્લા બત્રીસ વર્ષથી અહીંયા છે અને એના એમાં સારી પ્રગતિ થઈ છે. એમાં ચૈત્ર નવરાત્રમાં તો ખાસ હવન આઠમનો મોટો થાય છે. અહીંયા મંદિરમાં બીજી વિશેષતા છે કે મહાદેવનું મંદિર પણ છે, નવગ્રહનું પણ મંદિર છે અને બીજા ઘણા ભગવાનોના સ્થાપના પણ કરેલી છે. એટલે એક જ વ્યક્તિ આ મંદિરમાં આવતો એને ઘણા બધા ભગવાનનો લાભ મળે અને ઘણી સારી રીતે અહીંયા ગાડી એનો શ્રદ્ધાથી પોતાનો ભાવ પ્રગટ કરી અને શ્રદ્ધાથી એ એનું પોતાનું મન પવિત્ર કરે, મનમાં જે કંઈ ઈચ્છા હોય તે પરિપૂર્ણ કરે. માતાજી બધાની ઈચ્છાઓ પરિપૂર્ણ કરે તેવી અમારા ટ્રસ્ટીઓની શુભ શુભકામનાઓ છે.
આ મંદિરના ટ્રસ્ટી ભાઈલાલભાઈ પટેલે વાતચીત દરમિયાન જણાવ્યું છે કે અહીં દર ચૈત્રી અને આસો માસની નવરાત્રીએ આઠમે હવન કરવામાં આવે છે, જ્યારે શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક વાર તહેવારે માતાજીની અર્ચના પૂજા કરી માતાજીની કૃપા મેળવે છે.
અમદાવાદના હાટકેશ્વર ખાતે આવેલ વીર શહીદ ભગતસિંહની પ્રતિમાને ગઈકાલે શહીદ દિન નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને વીર શહીદની યાદમાં રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં વિવિધ સંગઠનોના યુવાનો પણ જોડાયા હતા. યુવાનોએ દેશની એકતા માટેના શપથ ગ્રહણ કર્યા હતા અને સાથે જ યુવા શક્તિ જાગૃત થઈ ભ્રષ્ટાચારને ખાળવા કટિબદ્ધ બને અને હંમેશા સત્યના માર્ગે ચાલતા ભગતસિંહ દેશ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા હતા અને આજે અમે પણ દેશમાં વ્યાપેલા ભ્રષ્ટાચાર, મોંઘવારી જેવા મહાદૂષણોને અટકાવવા સતત પ્રયત્નશીલ રહીશું તો જ સાચા અર્થમાં શહીદ દિનની ઉજવણી થઈ ગણાશે. વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોના ક્લિપિંગ કાંડ મામલે વિરોધ પક્ષને સસ્પેન્ડ કર્યા બાદ ભાજપના ધારાસભ્ય શંકર ચૌધરીનું કહેવાતું આઈપેડ, જે ગુજરાત ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના પરીક્ષણ માટે સોંપેલું, તો એનો અહેવાલ સીલ કવરમાં વિધાનસભાની વિશેષાધિકાર સમિતિને સોંપવાને બદલે અધ્યક્ષે વિધાનસભામાં રજૂ કરી સમિતિ પોતાનો અહેવાલ આપે તે પહેલાં જ પોતે ક્લિનચીટ આપવાનો પ્રયાસ કર્યો છે, તે નિયમ વિરુદ્ધની ઘટના છે તેમ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું છે.
सरकार ने जिस तरह तरह से स्पीकर का इंस्टीट्यूशन का कब्जा लेकर बैठे हैं, उसी तरह उन्होंने ये मांग का अस्वीकार किया। उल्टा पत्रकार और मीडिया पर आरोप लगाया और ये घटना की जांच जो प्रिविलेज कमेटी है हाउस की, उनको सौंपा गया। उसी समय उन्होंने ये कहा था कि जो लैपटॉप है उसकी जांच गुजरात स्टेट फोरेंसिक लेबोरेटरी करेगी। गुजरात हाईकोर्ट ने जो एक एस I T बनाई थी, उनको जो रिपोर्ट देना था वो रिपोर्ट नहीं दिया, कुछ फोटोग्राफ्स नहीं दिया, इसलिए ये एस I T के एक अफसर ने ये लेबोरेटरी की अहमदाबाद ऑफिस में रेड की थी और उसका कंप्यूटर और कुछ फोटोग्राफ्स जो ये केस के रिलेटेड थे वो उन्होंने सीज किया था। हमने मांग की थी कि उसकी सेंट्रल फोरेंसिक साइंस लेबोरेटरी है, वहां उसकी जांच होनी चाहिए और ये लैपटॉप यही लैपटॉप है कि नहीं है वो भी जांच करनी चाहिए।
મોઢવાડિયાએ વધુમાં જણાવ્યું છે કે આઈપેડ લેપટોપ ગુજરાત એફએસએલને આપવાની બાબતોને કોંગ્રેસ પક્ષે શરૂઆતથી વિરોધ કરીને લેપટોપ સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીને પરીક્ષણ માટે સોંપવાનો આગ્રહ કર્યો હતો, પરંતુ એકવીસમી તારીખે સ્ટેટ એફએસએલના ડાયરેક્ટર વ્યાસને વિધાનસભામાં મુખ્યમંત્રીના કાર્યાલયમાં બોલાવવામાં આવેલા અને વિધાનસભાના સચિવના અંગત મદદનીશ આ લેપટોપ અને અધ્યક્ષનો પત્ર તેમને હાથોહાથ આપી ગયા હતા. મોઢવાડિયાએ સણસણતો સવાલ પૂછતા જણાવ્યું છે કે એફએસએલના નિયામક મુખ્યમંત્રીના કાર્યાલયમાં શું કરવા ગયા હતા? અધ્યક્ષે તપાસ સોંપી હતી તે તેમના કાર્યાલયમાં કેમ ન ગયા? આ ઘટના એકદમ આઘાતજનક છે. તો બીજી તરફ ભાજપના ધારાસભ્યોને ક્લિનચીટ મળતા અમદાવાદના ઇન્કમટેક્સ સર્કલ ખાતે ભાજપના કાર્યકરો દ્વારા કોંગ્રેસ વિરુદ્ધ દેખાવો કરી પૂતળા દહન કરાયું હતું. અમદાવાદના વસ્ત્રાલ રોડ ઉપરથી ડીસીપી ઝોન પાંચ સ્કોડની ટીમે રૂપિયા ચોવીસ લાખની કિંમતના બ્રાઉન સુગર અને શંકાસ્પદ સફેદ પાવડરના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી લઈ રાજ્યભરમાં પ્રસરાયેલા માદક દ્રવ્યના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. બંને શખ્સોને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. અમદાવાદના ઝોન પાંચના નાયબ પોલીસ કમિશનરને મળેલી ચોક્કસ બાતમીના આધારે સ્ક્વોડના પીએસઆઈ એસબી પંડ્યાએ વસ્ત્રાલ ચાર રસ્તા નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન શંકાસ્પદ હાલતમાં બે શખ્સોને અટકાવી તલાશી લીધી હતી. બે શખ્સો પૈકીના રામ રામપાલ ફૂલવાડી શાહ નામના શખ્સ પાસેથી ચારસો પંચ્યાસી ગ્રામ જેટલો બ્રાઉન સુગરનો જથ્થો મળી આવ્યો છે, જ્યારે તેની સાથેનો રાકેશ યાદવ પાસેથી ચારસો બોતેર ગ્રામ શંકાસ્પદ સફેદ રંગનો માદક પાવડરનો જથ્થો મળ્યો છે.
જે ઇન્ફોર્મેશન હતી એ જ પ્રકારની બે વ્યક્તિઓ મળી અને એમની પાસેથી ચારસો ને પંચ્યાસી ગ્રામ જેટલું બ્રાઉન શુગર છે અને બીજો એટલી જ ક્વોન્ટિટીનો એક સસ્પેક્ટેડ પાવડર છે, એ પણ ડ્રગ્સ જ હોઈ શકે એવું આપણે માનવું છે, પણ એફએસએલમાં એના ટેસ્ટ માટે મોકલ્યો છે. બાકી પેલું જે છે એ બ્રાઉન શુગર છે, એફએસએલના ટેસ્ટના આધારે કન્ફર્મ છે. બ્રાઉન શુગર આ લોકો જે આરોપીઓ છે એ યુપીના એટા ડિસ્ટ્રિક્ટના છે, એટલે શક્યતા તો મોસ્ટલી એવી જ છે કે ત્યાંથી યુપી સાઈડથી જ લાવ્યા હોય. અને એક જેની પાસેથી એમણે લીધો છે એ પણ યુપીનો વ્યક્તિ છે, એટલે એ અત્યારે અત્યારે અમદાવાદમાં નથી અને એની એક તપાસ કરવાની બાકી છે. અમદાવાદમાં નથી, પ્રાઇમરી સ્ટેજ પર તપાસ કરી, અમદાવાદમાં નથી.
આ અંગે પીએસઆઈએ રામોલ પોલીસ સ્ટેશનમાં રામપાલ શાહ અને રાકેશ યાદવ સામે ગુનો નોંધાવ્યો છે. બંને શખ્સો ઉત્તર પ્રદેશ અથવા તો મુંબઈ તરફથી બ્રાઉન સુગર અને શંકાસ્પદ સફેદ પાવડર લાવ્યા હોવાની આશંકા છે. કલા એ માનવીના કૌશલ્યનું નિર્માણ અને એની સર્જનાત્મકતાની અભિવ્યક્તિ છે. લોકકલાનું ઘડતર દેશકાળને અનુરૂપ એવી પ્રાપ્ત સાધન સામગ્રીમાંથી થાય છે. લોકકલા અને કારીગરીમાં પરંપરાની છાંટ તો હોય જ છે, પરંતુ કલાકારો કાળક્રમે પોતાની સર્જનાત્મકતા ઉમેરીને પોતાની આગવી કોઠાસૂઝ વડે કશુંક નવીન તત્વ ઉમેરતા રહે છે. લોક કલાકારીની પરંપરા ઘણી જ પ્રાચીન છે. ભરત ગૂંથણ, ભીંતચિત્ર, શિલ્પ, પકવેલી માટીના રમકડા અને સુથારી કામ જેવા અનેક ક્ષેત્રોમાં તે જોવા મળે છે. લોકસેવા ક્ષેત્રે રચનાત્મક કાર્યો દ્વારા આગવી પ્રવૃત્તિઓ કરતી ગ્રામશ્રી સહજ અને ખમીર તથા અન્ય સહયોગી સંસ્થા આવી પ્રાચીન કલાને ઉત્તેજન મળે તથા કલાકારોની તેમની કલાની સર્જનાત્મકતા મુજબ સુયોગ્ય આર્થિક વળતર મળે તે હેતુથી સતત સક્રિય છે.
ભાગે ક્રાફ્ટરૂટ્સના પ્લેટફોર્મ હેઠળ અમે લોકો જે બી આર્ટિઝન સાથે કામ કરીએ છીએ, એમાં જે આર્ટિઝનના સેકન્ડ જનરેશન છે, એ સેકન્ડ જનરેશન મોટા ભાગે સરળતાથી જે ઇન્કમ મળતી હોય એવી જગ્યાઓએ એ લોકો જતા રહેતા હોય છે અને મોટા ભાગે એવું થાય છે કે ઇન્ડસ્ટ્રીમાં જાય છે, કારણ કે એનો ઇન્ટરેસ્ટ ઓછો છે, ક્રાફ્ટમાં પૈસા ઓછા મળે છે એટલે. અને એના લીધે સેકન્ડ જનરેશન, એટલે મોટા ભાગે સેકન્ડ જનરેશનને ફરી ક્રાફ્ટ સેક્ટરમાં આવવું નથી. આવે છે પણ બહુ જ ઓછા આર્ટિઝન આવી રહ્યા છે. આમ ટોટલ આપણી જોડે three point five lakh artisan છે. સેન્સેક્સ ઓલરેડી ચાલે છે. નેક્સ્ટમાં આપણને ખબર પડશે કે કેટલા આર્ટિઝન્સ અત્યારે ખરેખર ક્રાફ્ટ સાથે જોડાયેલા છે.
રાજપથ ક્લબ ખાતે આજથી છવ્વીસમી માર્ચ સુધી સવારે દસથી રાત્રિના દસ વાગ્યા સુધી ક્રાફ્ટ ઉત્સવ યોજાયેલ છે. ક્રાફ્ટ ઉત્સવ બે હજાર બારનું ઉદ્ઘાટન ગુજરાત વિધાનસભાના સ્પીકર ગણપતભાઈ વસાવા, મહિલા બાળ કલ્યાણ અને મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલ અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના ડાયરેક્ટર પ્રદ્યુમનભાઈ વ્યાસના હસ્તે થયું હતું. ઇન્ડોફિલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર તથા કે કે મોદી ગ્રુપના ચેરમેન કે કે મોદીએ ગુજરાતના દહેજમાં તેના અત્યાધુનિક ગ્રીન એનર્જી સીએસ ટુ ઉત્પાદન એકમ શરૂ કરવાની જાહેરાત કરી છે. અંદાજે ચાર કરોડ ડોલરનો પ્લાન્ટ સીએસ ટુ ઉત્પાદન માટે ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજીનો ઉપયોગ કરનાર દેશનો સૌપ્રથમ પ્લાન્ટ છે. કે કે મોદીએ જણાવ્યું છે કે હાલમાં ભારતના એંસી ટકા સીએસ ટુની વિશ્વના વિવિધ ભાગોમાંથી આયાત થાય છે અને અમને આશા છે કે આ એકમ આ આયાતોનો વિકલ્પ બની શકશે. ઇન્ડોફિલ ખૂબ જ ઝડપથી વિકાસ કરી રહી છે. તેનું વેચાણ છેલ્લા ચાર વર્ષમાં બમણું થઈ ગયું છે અને તે વર્તમાન વૃદ્ધિ દર જાળવી રાખશે. સીએસ ટુ ઉત્પાદનમાં વિસ્તરણ આ ઝડપી વૃદ્ધિનો એક ભાગ છે. ફોર્ડ ઇન્ડિયાએ સાણંદ ખાતે એક અબજ યુએસ ડોલરના અદ્યતન એકમનું શિલારોપણ કર્યું છે. બે હજાર ચૌદમાં સુસંકુલિત ઉત્પાદન એકમ પૂર્ણ થશે ત્યારે ભારતીય ગ્રાહકો અને નિકાસ બજારો માટે વાર્ષિક બે લાખ ચાલીસ હજાર નવા ફોર્ડ વાહનો અને બે લાખ સિત્તેર હજાર એન્જિનોનું ઉત્પાદન કરવાની ક્ષમતા ધરાવશે. સાણંદમાં ચારસો સાહીઠ એકરમાં પથરાયેલ પ્લાન્ટના સ્થળે યોજાયો હતો, જ્યાં ફોર્ડના વિશ્વસ્તરના એકમની મહત્વની ભૂમિકાને ધ્યાનમાં લઈને ફોર્ડ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ અને મેનેજિંગ ડિરેક્ટર માઇકલ બોનહેમ, ગુજરાત સરકારના ઉદ્યોગ સચિવ મહેશ્વર સાહુ અને ફોર્ડના executive director manufacturing Asia Pacific અને આફ્રિકા સાથે આ સમારંભમાં જોડાયા હતા.
વધુ સમાચાર માટે નિહાળતા રહો એસ લાઈવ વેબ ચેનલ. નમસ્કાર.